ભરૂચ જિલ્લા ગોપાલક મંડળ દ્વારા સેવાકીય અનેક કાર્યો કરવામાં આવે છે, ત્યારે સતત આઠમા વર્ષે ગોપાલક મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં બાર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, ગોપાલક મંડળના પ્રમુખ દિનેશ આહિર, ઉપપ્રમુખ લક્ષ્મણ આહિર, મહામંત્રી બાલુભાઈ આહિર સહિતના આગેવાનો તેમજ સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ નવયુગલોને સુખી લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા.
આ આયોજન અમારા ભરૂચ જિલ્લામાં થયેલું છે. ભરૂચ જિલ્લાના અલગ અલગ તાલુકા, અલગ અલગ ગામમાંથી, ઝઘડિયા છે, કરાર છે, અંદાડા છે, તેમાંથી દરેક દંપતીઓએ નવા નવા એમાં પગલાં પાડ્યા છે અને સહકાર આપ્યો છે. દરેક આ વખતે પણ આપ્યો, આવતા વર્ષે પણ અમને આપે અને નવું આયોજન થાય એવી અમે દરેકને વિનંતી કરીએ છીએ અને દરેક યુગલોને અમે આશીર્વાદ આપીએ છીએ.